હેલો ગાઈસ, જો અમારા મમ્મી બનાવે છે રોટલા. તો રીતના બને જુઓ. હાથ આ કાઢ્યું છે પહેલા કૂતરોની વન માટે રોટલો કાઢ્યો છે બાજુમાં. અમારા પપ્પા જો અહીં હવે છાશ લેવા જો પપ્પા. હા, ચીલી લાવજો.
વર્યા. એક છે.
હા, ચાલશે. ટાટા કહી દે, ટાટા. જો એટલે બધો રોટલા ને એ બેઠો છીએ. એટલે બીજો રોટલો આવી ગયો.
હું પાણી થોડું નાખતા આવો.
પપ્પાને જો છાશ લઈને આવ્યા. જા દોડજે.
રોટલા ગાવ પછી બધો કહું છું લાવ.
એ આયો ભયો. એને હાલજો, એને હાલજો હાથમાં.
લે.
જા લઈ લે,
મેઠું નહીં નાખો બેટા.
બનાલી.
બાના દે. એ આયો, પકડી કે તું
મૂકી રાય.
એ લઈને આવો છો કિરણે.
એ તો જબર ગહેડી હેડે છે જો.
શું ઓય હાલો, મમ્મી ના દો.
લે ઓલે સાસ લાય ઓય.
અમાર બબાલ થઈ ગઈ છે કિરણ જોડે.
તજે ભાઈ એટલે બાર ઘર બાર જે આપણો હા બાર.
એ રહે છે કિરણ, આમાં કિરણ રહી જાય ભાઈ આથી ફટ લઈ.
એટલે
જો ચાલુ થઈ ગઈ.
સાસિક તપેલી લાવો, ડુંગળી વાળી ઊંઘી લેવું છે.
એ તો એવી આવતા બપોરે 1.5 કિલો છે બપોરે.
નવી ડુંગળીઓ ખરી, નવી કે જૂની?
જૂની છે, કશો નવી નવી ઉગતી કરી.
હલો ગાઈસ, જો ખાવા બેસી ગયા છીએ. ગવાનું શાક, મંચુરિયન, શીરો, રોટલો શિયાળાનો. તો બેસી ખાશો. કેવું બન્યું મમ્મી?
સરસ.
હલો ગાઈસ, તો આપણે જઈએ છીએ બહાર અને જો પાછળ ગાડી આપણે હરખી કરી દઈએ, કાચને બધું લુખી દઈએ. તો કાચ તો હમણાં જ જતા બહાર, પણ આ ધૂળ ધૂળ થઈ જો થોડી આગળ બધી ખાલી આપણે આકડો કાચ હરખો કરી દઈએ. આમ ક્લીન લાગે વિડીયોમાં, પણ થોડી થોડી ધૂળ છે. જો આમ કરીએ ને, જો અહીંયા દેખાતી છે આટલી ધૂળ હોય ઉપર, આમ દેખાતી નહીં તમને, કાચ ક્લીન લાગતો છે, બાકી ધૂળ છે, આપણે સાફ કરી દઈએ. ચમ આવ્યો તું? હા, ગાડીમાં બેવા, ગાડીમાં બેવા આવ્યો? તો બે જા, બે જા, હું ખોલું જા. ઓહ, હવે ખોલું? લે ખોલી જા. ખોલી ખોલી, લાઈટ થઈ ખોલી જા ખોલી. હે કિસકલી આવી એ એ.
આ લાલ ચપ્પલ કાલે પહેરવાનો હતો? લાલ ચપ્પલ પહેરવાનો હતો બરોબર.
મારે પહેરવાનો પણ ડાકા.
સંદીપ કુમાર તૈયાર થઈ ગયા, ભાઈલો તૈયાર થઈ ગયો. ચાંદો હતો પેલો કેટલી વાર.
આટલી વાર તો કૂતરો ખાટલો કાપી નાખે.
મમ્મી લે મમ્મી મોય.
મજ લોવો પડે.
ઓવા હા સાચી. હા
આ તો કૂતરો.
કિરણ જલ્દી કર. આપણે તો જઈએ કિરણ, આપણે તો જઈએ.
chabaliya લગનમાં.
હા હા હેલો.
હેલો.
તો ગાઈસ જતા હતા બહાર ના આયા મહેમાન, અમારા મામા આવ્યા છે. બધા ગાડીથી ઉતરી ગયા, બધા ગાડી ઉતરી ગયા. હલો ગાઈસ, જુઓ જતા હતા મહેમાન આવ્યા છે, અમારા મમાની આવ્યા છે. તે હવે બાબા બે ગઈ અંદર. આપણે ટાઈમ થઈ ગયો ના નહીં.
હા, એ નહીં ટાઈમ ગમે એમ વહેલા ઉતાર કરે, ઉતાર કરી ગમે મફત પડી.
હા
ઉતાર ગમે એમ કરી મફત પડી.
ચાલ જા મમાની હાલ જા.
જતા રે.
હમ
તમારે જવાનું છે એટલે.
હમ બે જતા. હા પાછળ મિલ દેજે બે. અલા કોણ છે ને અલે કિરણ કાઢ બહાર. પેલો જો ભઈલો ને જતો રહ્યો નેચ. આ સ્વાગત માટે કર્યું છે. અમારા ગામના સરપંચ આવે છે આટલા.
એ આપણા ઓમજ લઈ લે કે હજી બીજો તો ભોય બેસી ચાલશે.
જો સરસ કર્યું છે. તો આપણે જઈએ છીએ. બોલો.
સરપંચને મળવા.
હા હા.
બરાબર, સરપંચ આજ આવે છે ભાઈ.
આ તો બધા નોમના જ હતા.
આ વગન વાળો સભ્ય છે. હા, શું ખાલી શૂટિંગ લે ખાલી. હા, મારા જીગા છે, આવી ગયા છે. ચાલ આયા આજ.
આજે. જય માતાજી.